ઓમ શાંતિ. પંદર ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે પાછા ઘરે જવાનું છે, એટલે દેહ સહિત દેહના સર્વ સંબંધોને ભૂલી એક બાપને યાદ કરો. આ જ છે સાચી ગીતાનો સાર. પ્રશ્ન છે, આપ બાળકોનો સહજ પુરુષાર્થ શું છે? ઉત્તર છે, બાપ કહે છે, બિલકુલ તમે ચૂપ રહો. ચૂપ રહેવાથી જ બાપનો વારસો લઈ લેશો. બાપને યાદ કરવાના છે, સૃષ્ટિ ચક્રને ફરાવવાનું છે. બાપની યાદથી તમારા વિકર્મ વિનાશ થશે, આયુ મોટી થશે અને ચક્રને જાણવાથી ચક્રવર્તી રાજા બની જશો. આજ છે સહજ પુરુષાર્થ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ ફરીથી સમજાવી રહ્યા છે. રોજ રોજ સમજણ આપે છે. બાળકો તો સમજે છે, બરાબર આપણે ગીતાનું જ્ઞાન ભણી રહ્યા છીએ કલ્પ પહેલાની જેમ, પરંતુ શ્રી કૃષ્ણ નથી ભણાવતા. પરમ પિતા પરમાત્મા આપણને ભણાવે છે. એ જ આપણને ફરીથી રાજયોગ શીખવાડી રહ્યા છે. તમે હમણાં ડાયરેક્ટ ભગવાનથી સાંભળી રહ્યા છો. ભારતવાસીઓનો બધો આધાર ગીતા પર જ છે. તે ગીતામાં પણ લખેલું છે કે રુદ્ર જ્ઞાન યજ્ઞ રચ્યો. આ યજ્ઞ પણ છે તો પાઠશાળા પણ છે. બાપ જ્યારે સાચી ગીતા આવીને સંભળાવે છે તો આપણે સદગતિને મેળવીએ છીએ. મનુષ્ય આ નથી સમજતા. બાપ જે સર્વના સદગતિ દાતા છે એમને જ યાદ કરવાના છે. ગીતા ભલે વાંચતા આવ્યા છે, પરંતુ રચયિતા અને રચનાને ન જાણવાના કારણે નેતિ નેતિ કરતા આવ્યા છે. સાચી ગીતા તો સાચા બાપ જ આવીને સંભળાવે છે. આ છે વિચાર સાગર મંથન કરવાની વાતો. જે સર્વિસ પર તત્પર હશે તેમનું સારી રીતે ધ્યાન જશે. બાબાએ કહ્યું છે, દરેક ચિત્રમાં જરૂર લખેલું હોય, જ્ઞાન સાગર પતિત પાવન ગીતા જ્ઞાન દાતા પરમ પ્રિય પરમ પિતા પરમ શિક્ષક પરમ સદગુરુ શિવ ભગવાન વાચ. આ અક્ષર તો જરૂર લખો.
જે મનુષ્ય સમજી જાય ત્રિમૂર્તિ શિવ પરમાત્મા જ ગીતાના ભગવાન છે, નહીં કે શ્રી કૃષ્ણ. ઓપિનિયન પણ આના પર લખાવે છે, અભિપ્રાય પણ આના પર જ લખાવે છે કે તમે શું સમજો છો, ગીતાના ભગવાન કોણ છે? આપણી મુખ્ય છે ગીતા. બાપ દિવસે દિવસે નવા નવા પોઈન્ટ્સ એટલે કે મુદ્દાઓ આપતા રહે છે. એવું ન આવવું જોઈએ કે પહેલા કેમ નહીં બાબાએ કહ્યું, ડ્રામામાં નહોતું. બાબાની મુરલીથી નવા નવા પોઈન્ટ્સ કાઢવા જોઈએ. લખે પણ છે રાઈઝ અને ફોલ, ઉત્થાન અને પતન. હિન્દીમાં કહે છે ભારતનું ઉત્થાન અને પતન. રાઈઝ અર્થાત કન્સ્ટ્રક્શન, નિર્માણ ઓફ ડીટી ડિનાસ્ટી, દૈવી રાજ્યનું નિર્માણ. સો ટકા પ્યુરિટી, પીસ, પ્રોસ્પરિટી, સુખ, શાંતિ અને સંપત્તિ એની સ્થાપના થાય છે. ફરી અડધા કલ્પ બાદ ફોલ થાય છે, પતન થાય છે. ડેવિલ ડિનાસ્ટીનો ફોલ, આસુરી રાજધાનીનો પતન થાય છે. રાઇઝ એન્ડ કન્સ્ટ્રક્શન ડીટી ડિનાસ્ટીનું હોય છે, ઉત્થાન દેવી રાજધાનીનું હોય છે. ફરી અડધા કલ્પ બાદ પતન. ફોલની સાથે ડિસ્ટ્રક્શન લખવાનું છે, હું ઉત્થાનની સાથે પતન પણ લખવું પડશે. તમારો બધો આધાર ગીતા પર છે. બાપ જ આવીને સાચી ગીતા સંભળાવે છે. બાબા રોજ આના પર જ સમજાવે છે. બાળકો તો આત્મા જ છે. બાપ કહે છે આ દેહના બધા વિસ્તારને ભૂલી સ્વયંને આત્મા સમજો. આત્મા શરીરથી અલગ થઈ જાય છે તો બધા સંબંધ ભૂલી જાય છે. તો બાપ પણ કહે છે દેહના બધા સંબંધ છોડી સ્વયંને આત્મા સમજી મુજ બાપને યાદ કરો. હવે ઘરે જવું છે ને? અડધો કલ્પ પાછા જવા માટે જ આટલી ભક્તિ વગેરે કરી છે. સતયુગમાં તો કોઈ પાછા જવાનો પુરુષાર્થ નથી કરતા, ત્યાં તો સુખ જ સુખ છે. ગવાઈ પણ છે, દુઃખમાં સિમરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ. પરંતુ સુખ ક્યારે છે, દુઃખ ક્યારે છે, આ નથી સમજતા. આપણી બધી વાતો છે ગુપ્ત. આપણે પણ રૂહાની મિલિટરી છીએ ને, શિવ બાબાની શક્તિ સેના છીએ. આનો અર્થ પણ કોઈ સમજી ન શકે. દેવીઓ વગેરેની આટલી પૂજા થાય છે, પરંતુ કોઈની પણ બાયોગ્રાફીને નથી જાણતા, કોઈની જીવન કહાનીને નથી જાણતા.
જેમની પૂજા કરે છે તેમની બાયોગ્રાફીને જાણવું જોઈએ ને. ઊંચામાં ઊંચી શિવની પૂજા છે, પછી બ્રહ્મા વિષ્ણુ શંકરની, પછી લક્ષ્મી નારાયણ રાધે કૃષ્ણના મંદિર છે. બીજા તો કોઈ છે નહીં. એક જ શિવ બાબા પર કેટલા ભિન્ન ભિન્ન નામ રાખી મંદિર બનાવ્યા છે. હવે તમારી બુદ્ધિમાં આખું ચક્ર છે. ડ્રામામાં મુખ્ય એક્ટર્સ પણ હોય છે ને. તે છે હદનો ડ્રામા, આ છે બેહદનો ડ્રામા. આમાં મુખ્ય કોણ કોણ છે આ તમે જાણો છો. મનુષ્ય તો કહી દે છે રામજી સંસાર બન્યો જ નથી. આના પર પણ એક શાસ્ત્ર બનાવ્યું છે. અર્થ કાંઈ પણ નથી સમજતા. બાપે આ બાળકોને ખૂબ સહજ પુરુષાર્થ શીખવાડ્યો છે. સૌથી સહજ પુરુષાર્થ છે તમે બિલકુલ ચીપ ચૂપ રહો. ચૂપ રહેવાથી જ બાપનો વારસો લઈ લેશો. બાપને યાદ કરવાના છે, સૃષ્ટિ ચક્રને યાદ કરવાનું છે. બાપની યાદથી તમારા વિકર્મ વિનાશ થશે, તમે નિરોગી બનશો, આયુ મોટી થશે. ચક્રને જાણવાથી ચક્રવર્તી રાજા બનશો. હમણાં છો નર્કના માલિક, પછી સ્વર્ગના માલિક બનશો. સ્વર્ગના માલિક તો બધા બને છે, પછી તેમાં છે પદ. જેટલા આપ સમાન બનાવશો એટલું ઊંચું પદ મેળવશે. અવિનાશી જ્ઞાન રત્નોનું દાન જ નહીં કરશો તો રિટર્નમાં શું મળશે? વળતર શું મળશે? કોઈ સાહુકાર બને છે તો કહેવાય છે આમણે પાછલા જન્મમાં દાન પુણ્ય સારું કર્યું છે. હવે બાળકો જાણે છે રાવણ રાજ્યમાં તો બધા પાપ જ કરે છે. સૌથી પુણ્યાત્મા છે શ્રી લક્ષ્મી નારાયણ. હા, બ્રાહ્મણોને પણ ઊંચા રાખશે, જે બધાને ઊંચા બનાવે છે તે તો પ્રારબ્ધ છે. આ બ્રહ્મા મુખવંશાવલી બ્રાહ્મણ કુલભૂષણ શ્રીમત પર આ શ્રેષ્ઠ કર્તવ્ય કરે છે. બ્રહ્માનું નામ છે મુખ્ય, ત્રિમૂર્તિ બ્રહ્મા કહે છે ને. હમણાં તો તમારે દરેક વાતમાં ત્રિમૂર્તિ શિવ કહેવું પડે. બ્રહ્મા દ્વારા સ્થાપના, શંકર દ્વારા વિનાશ, આ તો ગાયન છે ને.
વિરાટ રૂપ પણ બનાવે છે, પરંતુ તેમાં ન શિવને દેખાડે છે, ન બ્રાહ્મણોને દેખાડે છે. આ પણ આ બાળકોએ સમજાવવાનું છે. તમારામાં પણ યથાર્થ રીતે મુશ્કેલ કોઈની બુદ્ધિમાં બેસે છે. અથાગ પોઈન્ટ્સ છે ને, જેને ટોપિક્સ પણ કહે છે, વિષય પણ કહે છે. કેટલા ટોપિક્સ મળે છે. સાચી ગીતા ભગવાનના દ્વારા સાંભળવાથી મનુષ્યથી દેવતા, વિશ્વના માલિક બની જાય છે. ટોપિક કેટલો સરસ છે, પરંતુ સમજાવવાની પણ અકલ જોઈએ ને. આ વાત ક્લિયર, સ્પષ્ટ લખવી જોઈએ, જે મનુષ્ય સમજે અને પૂછે. કેટલું સહજ છે. એક એક જ્ઞાનના પોઈન્ટ્સ લાખો કરોડો રૂપિયાના છે, જેનાથી તમે શુંથી શું બનો છો. તમારા કદમ કદમમાં પદમ છે, એટલે દેવતાઓને પણ પદમના ફૂલ દેખાડે છે, કમળ ફૂલ દેખાડે છે. આ બ્રહ્મા મુખવંશાવલી બ્રાહ્મણોનું નામ જ ગુમ કરી દીધું છે. તે બ્રાહ્મણ લોકો કચ્છમાં કુરમ ગીતા લે છે. હમણાં તમે છો સાચા બ્રાહ્મણ, તમારા કચ્છમાં છે સત્યમ. તમારી બુદ્ધિમાં સત્ય જ્ઞાન છે, સત્ય વાતો છે. તેમના કચ્છમાં છે કુરમ. તો તમને નશો ચડવો જોઈએ. અમે તો શ્રીમત પર સ્વર્ગ બનાવી રહ્યા છીએ. બાપ રાજયોગ શીખવાડી રહ્યા છે. તમારી પાસે કોઈ પુસ્તક નથી, પરંતુ આ સાધારણ બેજ જ તમારી સાચી ગીતા છે. એમાં ત્રિમૂર્તિનું પણ ચિત્ર છે, તો આખી ગીતા આમાં આવી જાય છે બેજની અંદર. સેકન્ડમાં આખી ગીતા સમજાવાય છે. આ બેજ દ્વારા તમે સેકન્ડમાં કોઈને પણ સમજાવી શકો છો. બાબા કહે છે, આ તમારા બાપ છે, એમને યાદ કરવાથી તમારા પાપ વિનાશ થશે. ટ્રેનમાં જતા, હરતા ફરતા કોઈ પણ મળે તેમને તમે સારી રીતે સમજાવો. કૃષ્ણપુરીમાં તો બધા જવા ઈચ્છે છે ને. આ ભણતરથી આ બની શકાય છે. ભણતરથી રાજાઈ સ્થાપન થાય છે. બીજા ધર્મ સ્થાપક કોઈ રાજાઈ નથી સ્થાપન કરતા. તમે જાણો છો, આપણે રાજયોગ શીખીએ છીએ ભવિષ્ય એકવીસ જન્મો માટે.
કેટલું સરસ ભણતર છે. ફક્ત રોજ એક કલાક ભણો બસ. તે ભણતર તો ચાર પાંચ કલાક માટે હોય છે. આ એક કલાક પણ બસ છે. તે પણ સવારનો સમય એવો છે જે બધાને ફ્રી છે. બાકી કોઈ બાંધેલા વગેરે છે, બંધનમાં છે. સવારે નથી આવી શકતા તો બીજો સમય રાખેલ છે. બેજ લગાવેલો હોય, ક્યાંય પણ જાઓ આ સંદેશ દેતા જાઓ. સમાચાર પત્રમાં તો બેજ નાખી ન શકાય, એક તરફનો નાખી શકાય. મનુષ્ય એવી રીતે તો સમજી પણ ન શકે સિવાય સમજાવવાના છે તો બહુ સહજ. આ ધંધો તો કોઈ પણ કરી શકે છે. અચ્છા, સ્વયં ભલે યાદ પણ ન પણ કરે, બીજાને યાદ અપાવે તે પણ સારું છે. બીજાઓને કહેશે દેહી અભિમાની બનો અને પોતે દેહ અભિમાની હશે તો કાંઈક ને કાંઈક વિકર્મ તો થતા રહેશે. પહેલા પહેલા તોફાન આવે છે મનસામાં, પછી કર્મણામાં આવે છે. મનસામાં બહુ જ આવશે, તેના પર પછી બુદ્ધિથી કામ લેવાનું છે. ખોટું કામ ક્યારેય કરવાનું નથી, સારા કર્મ કરવાના છે. સંકલ્પ સારા પણ હોય છે, ખોટા પણ આવે છે. ખોટાને રોકવા જોઈએ. આ બુદ્ધિ બાપે આપી છે, બીજા કોઈ સમજી ન શકે. તેઓ તો ખોટા કામ જ કરતા રહે છે. તમારે હવે રાઈટ કામ જ કરવાનું છે. સારા પુરુષાર્થથી રાઈટ કામ થાય છે. બાપ તો દરેક વાત ખૂબ સારી રીતે સમજાવતા રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ એક એક અવિનાશી જ્ઞાન રત્ન લાખો કરોડો રૂપિયાના છે. આને દાન કરી કદમ કદમ પર પદમોની કમાઈ જમા કરવાની છે. આપ સમાન બનાવીને ઊંચ પદ મેળવવાનું છે.
બીજું, વિકર્મોથી બચવા માટે દેહી અભિમાની રહેવાનો પુરુષાર્થ કરવાનો છે. મનસામાં ક્યારેય ખરાબ સંકલ્પ આવે તો તેને રોકવાના છે, સારા સંકલ્પ ચલાવવાના છે. કર્મેન્દ્રિયોથી ક્યારેય કોઈ ઉલટા કર્મ નથી કરવાના. આજનું વરદાન, રૂહાનિયતના પ્રભાવ દ્વારા ફરિશ્તાપણાનો મેકઅપ કરવા વાળા સર્વના સ્નેહી ભવ. જે બાળકો સદા બાપ દાદાના સંગમાં રહે છે તેમને સંગનો રંગ એવો લાગે છે જે દરેકના ચહેરા પર રૂહાનિયતનો પ્રભાવ દેખાય છે. જે રૂહાનિયતમાં રહેવાથી ફરિશ્તાપણાનો મેકઅપ સ્વતઃ થઈ જાય છે. જેવી રીતે મેકઅપ કરવા પછી કેવા પણ હોય પરંતુ બદલાઈ જાય છે. મેકઅપ કરવાથી સુંદર લાગે છે. અહીં પણ ફરિશ્તાપણાના મેકઅપથી ચમકવા લાગશે અને આ રૂહાની મેકઅપ સર્વના સ્નેહી બનાવી દેશે. આજનું સ્લોગન, બ્રહ્મચર્ય, યોગ તથા દિવ્ય ગુણોની ધારણા જ વાસ્તવિક પુરુષાર્થ છે. માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય, કર્મ બંધન તોડવાનો પુરુષાર્થ. ઘણા મનુષ્ય પ્રશ્ન પૂછે છે, અમારે શું કરવાનું છે, કેવી રીતે સ્વયંના કર્મ બંધન તોડીએ? હવે દરેકની જન્મપત્રીને તો બાપ જાણે છે. બાળકનું કામ છે એકવાર પોતાના દિલથી બાપને સમર્પિત થઈ જાય, પોતાની જવાબદારી એમના હાથમાં આપી દે, પછી એ દરેકને જોઈ સલાહ આપશે કે તમારે શું કરવાનું છે. સહારો પણ પ્રેક્ટિકલમાં, વ્યવહારમાં લેવાનો છે. બાકી એવું નહીં ફક્ત સાંભળતા રહો અને પોતાની મત પર ચાલતા રહો. બાપ સાકાર છે તો બાળકોએ પણ સ્થૂલમાં પિતા, ગુરુ, શિક્ષકનો સહારો લેવાનો છે. એવું પણ નહીં આજ્ઞા મળે અને પાલન ન કરી શકે તો વધારે જ અકલ્યાણ થઈ જાય.
તો ફરમાન પાલન કરવાની પણ હિંમત જોઈએ. ચલાવવા વાળો તો રમજબાજ છે, એ તો જાણે છે આનું કલ્યાણ શેમાં છે, તો તે એવું ડાયરેક્શન આપશે કે કેવી રીતે કર્મ બંધન તોડો. કોઈને પછી એ ખ્યાલમાં ન આવવું જોઈએ કે પછી બાળકો વગેરેની શું હાલત થશે. આમાં કોઈ ઘરબાર છોડવાની વાત નથી. આ તો થોડા બાળકોનો આ ડ્રામામાં પાર્ટ હતો તોડવાનો. જો આ પાર્ટ ન હોત તો તમારી જે હમણાં સેવા થઈ રહી છે એ પછી કોણ કરત? હવે તો છોડવાની વાત જ નથી, પરંતુ પરમાત્માનું થઈ જવાનું છે. ડરો નહીં, હિંમત રાખો. બાકી જે ડરે છે ને તે ન પોતે ખુશીમાં રહે છે, ન પછી બાપના મદદગાર બને છે. અહીં તો એમની સાથે પૂરા મદદગાર બનવાનું છે. જ્યારે જીવ તે જીવ મરશે ત્યારે જ મદદગાર પણ બની શકે છે. ક્યાંય પણ અટકી પડશે તો પછી એ મદદ આપીને પાર કરશે. તો બાબા સાથે મનસા વાચા કર્મણા મદદગાર થવાનું છે. આમાં જરા પણ મોહની રગ હશે તો તે નીચે પાડી દેશે. તો હિંમત રાખો, આગળ વધો. ક્યાંય હિંમતમાં કમજોર પડે છે તો મૂંઝાઈ પડે છે. એટલે પોતાની બુદ્ધિને બિલકુલ પવિત્ર બનાવવાની છે. વિકારનો જરા પણ અંશ ન હોય. મંજિલ કાંઈ દૂર છે કે, પરંતુ ચઢાણ થોડું વાંકું ચૂકું છે. પરંતુ સમર્થનો સહારો લેશો તો ન ડર છે ન થકાવટ છે. અચ્છા, ઓમ શાંતિ. અવ્યક્ત ઈશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. તમારા બોલ અને સ્વરૂપ બંને સાથે સાથે હોય. બોલ સ્પષ્ટ પણ હોય, એમાં સ્નેહ પણ હોય, નમ્રતા, મધુરતા અને સત્યતા પણ હોય, પરંતુ સ્વરૂપની નમ્રતા પણ હોય. આ જ રૂપથી બાપને પ્રત્યક્ષ કરી શકશો. નિર્ભય હોવ, પરંતુ બોલ મર્યાદાના અંદર હોય. પછી તમારા શબ્દ કડક નહીં, મીઠા લાગશે. ઓમ શાંતિ.